કાવડિયા ડુંગરની નાળમાં જન્માષ્ટમીનો મેળો ભરાયો હતો. ભગવાનને નહાવા માટે તાજું પાણી ભરવા આવેલો વરસાદ બપોર થતામાં તો બંધ થઈ ગયો હતો. ડોલતા ડુંગર જેવા વાદળો પૂર્વ તરફ જઈ રહ્યા હતા. સૂર્ય પણ ધરતી પર ડોકિયું કરી રહ્યો હતો. ખાસ કરીને યુવાન યુવતીઓથી ઉભરાતા નાળ બાર બાર માસના મૌન પછી આજ ઘડીકમાં તો ગાતી સંભળાતી, તો વળી કોઈ વાર પાવા વગાડતી હોય એમ પણ લાગતું હતું. ડુંગરની ભીતમાં આવેલા મહાદેવના પુરાણા મંદિરનો ઘંટ તો સતત વાગી જ રહ્યો હતો. વેપારીઓનો અવાજ કોઈ કોઈ વાર આ કોલાહલ ઉપર તરી આવતા હતા. યુવાની વસ્તુઓ જ ઘેલી છે અને એમાંય આ તો મેળે આવેલા. કાંઠા બહાર નીકળી ચૂકેલા નદીના પૂર પેઠે એ યુવતી આજે રમણે ચડી હતી. કોઈ બંગડીઓ ખરીદતા હતા તો કોઈ વળી કાપડની મોતીભરી કસો લેતા હતા. યુવાનો પણ ગોટાવાળી કસો ખરીદી પાવાની જોડને શણગારતા હતા. કોઈ નાળિયેર લેતું હતું તો કોઈ વળી કોપરાની કાચલીએ જ મન મનાવતું હતું. અને આ તો બધા કામથી પરવારી ચૂકેલા માનવી સામ સામે આવેલા કાવડિયા ડુંગર પર પાંડવોની ચોરીના એ કળસેરી માતાના દર્શન કરવા તરફ વળ્યા માંડ્યા હતા. બે ડુંગરો વચ્ચે માનવીઓનો ઝૂલતો પુલ જ જાણે બંધાઈ ગયો હતો. મહાદેવની બરાબર સામે બીજા ડુંગરની ભીતમાં આવેલા ચકડોળ આગળ જેમ જેમ દિવસ ઢળતો હતો તેમ તેમ છેલ્લી મજા માણી લેવાની ઈરાદાથી યુવક યુવતીઓની ભીડ વધતી જતી હતી. આથમણા નાકા તરફથી આવતા ગીતે અને ઘેરા ઘેરા પાવાએ કેટલાક લોકોનું ધ્યાન ખેંચ્યું. ઘણા લોકો બોલી ઉઠ્યા, ઓહો હો, જાણે ધરતી તૂટી જાય એમ આવે છે. તો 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 કોઈ હસી પડ્યા પણ ખરા. મેળો તો ઓલવા થયો ને અમથા શું કામ હેંડી માર્યા છે? એક જણે જવાબ આપ્યો. કોક છેટેના લાગે છે. તો બીજો બોલ્યો, પણ આ આવ્યા એવા પાછા ફરશે ત્યારે એમના આવ્યામાંય શું વૈભવ પડ્યા? પરંતુ પેલી ચાર યુવતીઓ અને પાંચ યુવાનોની ટોળીનો રોફ કંઈ જુદો જ હતો. ઘડીકમાં તો ખરીદીએ કરી લીધી અને બેઉ ડુંગરીએ આંટા મારવા મૂકી. આવી ઊભી ચકડોળ આગળ અંદર અંદર ચકડોળ બેસવાની સંતલચ કરી લીધી. ચાર જણને ચકડોળમાં બેસતા ફેર ચડે એમ હતું. બાકીના પાંચ જણે ત્રણ યુવાનો અને બે યુવતીઓ ચકડોળમાં સ્થાન લેવા કમર કસી. ટોળીમાં સહેજ અગ્રસ્થાન ભોગવતા જુવાને દસ વજનની મણિયા છત્રી એક છોકરીને આપતા કહ્યું, લે કાળી, આ છત્રી જરા સાચવજે. અને બોલ્યા, ચકડોળ ઊભો રહે કે તરત જ પાલખીમાં કૂદી પડજો, નહીં તો રેસો લટકતા. અને પોતા તરફ તાકી રહેલી પેલી બે યુવતીઓને કહ્યું, તમે જાણતા હશો કે કાનોભાઈ બેસાડશે ને અમે બેસીશું, પણ આમાંનું આજ કશું નહીં બને. કહી જોડાને યુવાનોને ઉદ્દેશ્ય, કેમ હીરા? હા હા, વળી બેસાડવા રહીએ તો ભીડમાં દન આથમતા વાર આવે કે? આટલા માટે તો હું ના કહેતો તો કે છોરી એક તો મોડું થાય છે ને અમારા વાદ જવા દે, પણ તોય ન માન્યા. તો ચાખો મેળાની મજા, કહી કાનજી હસવા લાગ્યા. કાનજીની ઉંમર પણ પચીસેકની હશે. પાંચ હાથનો જાડો જુવાન કહી શકાય એવું એનું કાઠું પણ હતું. એની પહોળી આંખોમાં જેટલી હાસ્યની છાંટ હતી એટલી લાપરવાહી પણ દેખાઈ આવતી હતી. પગમાં અઢી શેરની વજનના નાળ જડેલા ફૂદડીઓવાળા જોડા હતા. ઘૂંટી સુધીનું ધોતિયું, રંગીન ખમીસ ઉપર સફેદ કોટ અને માથે ગુલાબના ગોટાવાળા લાલ સાફો હતો. સાફાની બાંધણી કોઈ અનેરી હતી અને એમાંય છોગું તો જાણે એ જ મૂકી જાણતો હતો. ઉપરાંત પાછલા લાંબા તલાને ગળામાં વીંટાળીને કોઈ ઓર રંગ જમાવ્યો હતો. નવા જ ગોટા બંધાવેલા પાવાની જોડ પણ ગળામાં લટકતી હતી. પાવા ઉપર કોતરેલી ભાત પાવા પ્રત્યેનો શોખ છતો કરતી. કોઈ કોઈ જુવાન તો એ પાવા તરફ ટગર ટગર જોઈ જ રહ્યા હતા. બે ચાર જણાના મનમાં તો ભાઈ જરા વગાડી જુઓ, કેવોય બોલે છે, સાંભળીએ તો ખરા, આમ કહેવાની ઈચ્છા પણ જાગી. એવામાં ચકડોળે ઊભો રહ્યો. કાનજીએ પેલી યુવતીને બાવડે ઝાલી અને પહેલી પાલખીમાં બેસાડી દીધી. હીરા તરફ જોતા બોલ્યો, હવે તો જખ મારે છે, તમે તમારું ફોડી લેજો હીરા. પરંતુ આમ કહ્યા પછી એણે પેલા નરમ સ્વભાવના મનોહરને પેલી તક આપી. નીચે આવતી પાલખી તરફ નજર રાખી બોલ્યો, હીરા છેલ્લી પાલખી છે હો, કહી બાયો ચડાવતો ઊભો. પાલખીમાં બેઠેલી યુવતીઓમાં જેવી એક ઊભી થઈ કે તરત જ એ હીરા બેસી જા, નહીં તો લટક્યો, કહેતો ચડી ગયો.
પેલીના નીચે ઊતરતાં પહેલાં તો અંદર ગોઠવાઈ પણ ગયો, પરંતુ જુએ છે તો પેલી અડધી ઊભી થયેલી બીજી યુવતી તો "અલી મણી, એક ફેર ફેર શું કામ ઊતરી પડી હે?" કહેતી અંદર જ હતી. મહા મહેનતે પાલખીનો દંડો ઝાલીને ઊભેલો હીરા તો મોં ફાડતો જ રહ્યો. ઊતરી પડેલી મણી આંખોથી કંઈક તો વળી મોઢું જુદું જ "હવે શું? પેલી કેવું'તું ને બેસ, બેસ હવે તું એકલી" આમ બબડતી હતી ત્યાં તો પાલખીવાળાએ "પૈસા કાઢો, ચાલો ઝટ કરો" કહેતાં હાથ લંબાવ્યો. પાલખીવાળી યુવતી "હાય હાય, મારી પાસે તો પૈસા નથી." એલી તો એલી પૈસા તો આપ. આમ કહેવામાં રહી ત્યાં તો કાનજીએ પેલાના હાથમાં બે પૈસા ધરી દીધા. ફટ કરતી ને પાલખી ઉપર પહોંચી. હીરો અને મણી નીચે ઊભા ઊભા કાનજીવાળી પાલખી સામે મીટ માંડી રહ્યા હતા. ચકડોળ આસ્તે આસ્તે રમણે ચડ્યો. કાનજી જોડે બેઠેલી યુવતીએ કહ્યું, "હેઠે ઊતરીને હું તમને પૈસા આપી દઈશ, હાં?" કાનજી હોઠે આવ્યું, "રૂપિયો આલતાંય ચકડોળમાં આમ જોટાજોડ બેસનાર ન મળે તો વળી પૈસામાં તે શી વિસાત છે?" પણ આવું કશું ન કહેતાં એટલું જ બોલ્યો, "તમારા કંઈ પૈસા વધારે છે?" ચકડોળ પૂરજોશમાં ફરવા લાગ્યો. પાલખીમાં બેઠેલી યુવતીઓ કંઈક ગાતી હતી તો કોઈક જુવાન વળી પાવા વગાડતા હતા. નીચે ઊભેલી મણી "અલી જીવી" કહી બૂમ મારતી હતી, પણ જીવીનો જીવ અત્યારે કોઈ જુદા જ મલકમાં હતો. કાનજીની આંખમાં સાથે અથડાતી પહેલી નજર તો એણે બચાવી લીધી, પરંતુ બીજી વાર તો એ પોતે જ કાનજી તરફ તાકી હતી. મરક મરક હાસ્ય સાથે બોલી, "આ પાવા તો દેખાડવા રાખ્યા છે કે વગાડવા? પહેલાં દેખાડવા ને પછી વગાડવા." કહેતાં કાનજીએ પાવા મોંમાં ઘાલ્યા જાણે ગાણાતી બે લીટી વગાડી, "ફાગણને વાયરે આવ્યા જોબનિયા, વૈશાખી વાયરે ઊડી જતા." અને પછી પાવા બંધ કરી જીવી તરફ જોતાં કાનજીએ પૂછી નાખ્યું, "સમજ્યા કે કાંઈ નહીં?" સમજી કે ન સમજી એ તો એ જાણે, પણ એણે આડી નજરે કાનજી તરફ જોયું. એ આંખમાં શું હતું એ તો કાનજી ન સમજી શક્યો, પણ એ વળતી નજરે પોતાના હૈયામાંથી કંઈક ઉઠાવી લીધું હતું. બદલે કંઈક મૂકતી ગઈ હોય એવું પણ કાનજીને લાગ્યું હતું. ફરીથી બેઉ જણે એકમેકને સામે જોયું ને વળી ચારેય આંખો નીચી ઢળી ગઈ. હવે તો મોં પણ જાણે સિવાઈ ગયા હતા. હૈયાની ગતિ બદલાઈ ચૂકી હતી. ભરબુહારમાં ફરતો ચકડોળ ધીમો પડ્યો. જીવીની પાછળ કાનજી નીચે ઊતર્યો, પણ એ નીચે ઊતર્યાનું ભાન તો પેલા ઉપર બેઠેલા હીરાએ "કેમ કાનજી, આટલામાં?" આમ કહ્યું ત્યારે જ આવ્યું. પણ હવે શું? જગ્યા તો પુરાઈ ચૂકી હતી. જગ્યા હોત તો પણ કદાચ હવે એ ન બેસત. સ્વર્ગમાં જઈ આવ્યાનો જેટલો આનંદ હતો એટલો જ એ સ્વર્ગ ગયાનો રંજ પણ હતો. બબૂચકની માફક ઊભેલા કાનજીના કાને વળી પાછો પેલો મૂંઝવણ અવાજ અથડાયો, "લો તમારા પૈસા." કહેતી જીવી હાથ લંબાવતી ઊભી હતી. કાનજીએ ટપકાભરી નજરે જીવી તરફ જોયું. હસીને બોલ્યો, "રહેવા દો, એમ માનજો કે એક વાર મારા તરફથી બેઠા હતા." જીવીએ પણ રકઝક ન કરતાં હાથ પાછો ખેંચી લીધો. પણ જોડમાં ઊભેલી મણીથી બોલાયા વગર ન રહેવાયું. એમ ઓળખાણ પાળખાણ વગર તે પૈસો રખાતો હશે? કહી હાસ્ય સાથે કાનજી તરફ તાકી રહી. ઓળખાણ ન હોત તો એમનો પૈસો આલવા મારો હાથ જ કેમ લાંબો થાત? કહી હસી રહેલા કાનજીએ જીવી સામે એક પલકારો મારી લીધો. એના સૌભાગ્ય વિહોણા હાથ તરફ તાકી રહ્યો. "લે હેંડ લી, નહીં લે તો ચાલ્યું." કહી મણીએ જીવીની આગળ કરી. જતાં જતાં ઉમેર્યું, "એટલુંય ટોપરું લઈને ખાજો ને કે." લે છાની રે હેંડ. કહેતી જીવીએ પાછળ નજર કરી વળી પાછું કાનજી તરફ જોઈ લીધું. અદૃશ્ય થતાં સુધી જીવીની પીઠ તરફ કાનજી તાકી જ રહ્યો. પાસે ઊભેલી કાળી તથા બીજી યુવતી ઘડીકમાં એકમેકના સામે તો ઘડીકમાં કાનજી સામે જોઈ મલકાતી રહી. જાણે કહેતી ન હોય, આનામાં તે શું મોર ટાંક્યા છે? કાનોભાઈ ટગર ટગર તાકી રહ્યા હશે. પરંતુ ખરું પૂછો તો જીવીનું રૂપ મોર ટાંક્યા જેવું જ હતું. ઉંમર વીસની આસપાસ હતી. નમૂનેદાર સાગના સોટા જેવી એની દેહલતા હતી. ઘાટીલા અંગોમાં તંદુરસ્તીની સુરખી તપુ તપુ કરી રહી હતી. લંબગોળ મોંના શોભા આપતી અણિયારી આંખોમાં કૌમારત્વની લજ્જા યુવાનીની મસ્તી વચ્ચે જાણે દ્વંદ્વ ચાલતા હતા અને એમાંય કાજળના અંજન તો કોઈ જાદુના જ કામ કરી રહ્યા હતા. આ બધું જાણે ઓછું હોય એમ દરિયાની છીટનો ઘાઘરો અને ગગન પહેર્યા હતા. તાણીને બંધાયેલી કપડાની કસોમાં મોતીભર્યા ગોટા. પુષ્પભાગ પર રમત કરતાં એના લચકતી ચાલમાં ઓર ઉમેરો કરતા હતા. કાનજી કદાચ એ ગોટા તરફ જ તાકી રહ્યો હશે. ચકડોળમાંથી નીચે ઊતરીને કાનજી પાસે આવતાં હીરાએ કહ્યું, "લો હવે ડુંગરે દર્શન કરીને આવવા હોય તો પછી નીકળીએ." અને ઈશાન ખૂણા તરફ નજર કરતાં ઉમેર્યું, "પરસાદ કાં તો વાટમાં ખબર લઈને નાખવાનો છે, એ વગર મેળાનો સવાદેય શી રીતે પૂરવાનો છે?" કહી કાનજીએ પેલી યુવતીઓના ઝુમખા તરફ જોયું અને આગળ થયો. બેઉ ડુંગરે આંટા મારીને હેઠે આવ્યા એટલામાં તો સૂરજ પણ ઠીક ઠીક ઢળી ગયો હતો. ઉલાતા મેળાનો શોર પણ વધી પડ્યો હતો. લો છેલ્લો એક આંટો મારી લઈએ, કહી વળી પાછો કાનજી બજારમાં ફરવા નીકળી પડ્યો. ગાડાના ધોરી પેઠે કાનજીની જોડમાં રહેનારો હીરો પણ કોણ જાણે કઈ ઘડીએ પાછળ રહી જતો હતો. એક વખત તો ભેગા થવાનું પણ ભારે થઈ પડ્યું. કાનજી આમતેમ ફાંફાં મારતો જોઈ હીરાએ કહ્યું પણ ખરું, "અમે તો પાછળ પડી ગયા હતા ને તું આમ આગળ ક્યાં ખોળે છે?" કાનજીએ હસીને ફક્ત એટલું જ કહ્યું, "મારા મનથી કે તમે આગળ નીકળી ગયા હશો." ફરી પાછું નાળને બેવ નાકે માનવીઓનું વહેણ શરૂ થઈ ગયું. પરંતુ આ વખતે ન હતા પાવાના એકધારા સૂર કે ન હતી ગાણાની રમઝટ. કાનજીની ટોળીએ પણ ચાલવા માંડ્યું. નાકું છોડવાની તૈયારી હતી ને એકાએક કાનજી થંભી ગયો. "અરે, રતની સારુ ભાભીએ બંગડી મંગાવી છે એ તો ભૂલી જ ગયો. તમે હેંડતા થાઓ, હું તો આવ્યો." આમ કહેતો પાછળ ફર્યો. હીરો એની પીઠને તાકી જ રહ્યો હતો. જાણે આજ પહેલી જ વાર કાનજી એને છોડીને ન જતો હોય. પાછળ પાછળ જવાનો વિચાર પણ થયો, પરંતુ આ બધું સાજન ખાસ તો બૈરાનું મૂકી જાય તો કાનજી એને કદાચ ઉધડો લે એવી બીક હતી. એણે આછા કચવાટા સાથે કાનજીને બૂમ પાડી કહ્યું, "જો પાછો ઝટ આવજે, અમે પેલા વાઘા આગળ બેસીએ છીએ." અને બબડ્યો, "ભાભીએય માથાની મણી છે તો બે આના આલ્યા એમાં તો પાછી છોડીની બંગડીઓય લેતા આવજો." બીજો બોલ્યો, "એ ઘરમાં તો કનોભાઈ જ રહી શકે, મારા જેવાથી તો એક ઘડીએય ન ટકાય." હીરો બોલ્યો, "શું કરે ભાઈ સમજે એને તો બધીય પાથી ખમવું પડે, નહીં તો અડધા ભાગનો ધણી છે ને એના મોટાભાઈ કાંઈ નથી જાણતા? પણ એય બિચારા જાણે છે કાંઈ વત્તું ઓછું બોલીશું તો બૈરું હેણતું થશે પિયરમાં. પછી દળવું, ખાંડવું, વાઢવું, નીંદવું ને બધી જ લપ ને? પણ આ બધું કનોભાઈ સમાવ કરે છે ત્યાં લગી નથી વિફરતો ને? વિફર્યો તો ભાઈ ને ભોજાઈ બધાય નાઠેલા જ હશે." કાળીએ કહ્યું. હીરો બોલ્યો, "પણ કાનજી એવું કરે જ નહીં તો? અને પછી તો કાનજીની સગાઈ માટે ને નાતરના બૈરાં માટે એના ભાઈ ભોજાઈ જરાય પ્રયત્ન નથી કરતા એ વાતની માંડી એ ભવિષ્યમાં ભાગ પણ નહીં આપે એવા જાતજાતનાં અનુમાન બંધાતાં એ બધા પેલા વાઘા પર આવી કાનજીની રાહ જોતા બેઠા. ઈશાનમાંથી ફૂટતા કાળા ભમર જેવા વાદળાં આભના મધ્યભાગ સુધી આવી લાગ્યા હતા. જાણે એ વાદળમાંથી દટાઈ જવાની બીકે ઉતાવળે ન ચાલતો હોય એમ સૂર્ય પણ ઠીક ઠીક ઢળી ચૂક્યો હતો. ઊંચી નીચી ડોક કરતાં હીરાએ કહ્યું, "આઠ ગાઉની વાટ કાપવી છે ને કાનજીનો તો હજુય પતો નથી. આપણે તો છત્રીઓ છે એટલે વાંધો નથી, પણ ખરી મજા તો આ ચાર જણની આવવાની છે." મનોરે કહ્યું, "જાને રે, તારી છત્રી ન ઓઢાડતો, અમારે તો કાનાભાઈની આ એક છત્રી જ બહુ છે." કહી કાળીએ મનોર પાસેની કાનજીની છત્રી દેખાડી. "તમને આપશે ત્યારે એ શું કરશે?" મનોરે કહ્યું. કાળીએ કતરાતી આંખે જોતાં કહ્યું, "પણ એની તને શાની ફિકર છે? તું તારે તારી છત્રી નીચે મોજથી દટાઈ રહેજે ને, કોઈ કૂતરુંય ઓઢવા નહીં આવે." અને મનોર કંઈ જવાબ આપે તે પહેલાં તો હીરો બોલી ઊઠ્યો, "લો ઊઠો, હેંડો, પેલો આવે. હા હા હા, કાનજી જ છે, ચાલો એ તો આવી મળશે." અને ખેતરમાં જતાં જતાંમાં તો કાનજી ભેગો થઈ ગયો. એ જ ઝડપથી આગળ વધતાં બોલ્યો, "હેંડો જરા ઉતાવળા, જોઈ કાનાભાઈ, બંગડીઓ તો ભાળો, કેટલી લાવ્યા છો?" કાળીએ પૂછ્યું. "આગળ ભાળીશ, હમણાં જરા પગ ઉપાડો ને." પણ એની આ ચાલને તો હીરાથી પણ નહોતું પહોંચી વળાતું. કહ્યું, "પણ આટલી બધી ઉતાવળ શું છે? રાત છે ને આપણે છીએ, કાંઈ અધવચ ઝાડ ઉપર તો નથી રહેવાના ને?" પાછળ તણાતી યુવતીઓમાંથી પણ એક બોલી, "આટલી ઉતાવળ તો કાનાભાઈ આવતી વખતેય નહોતી કરી. ભલા માણસને કંઈ એક જાતની લાઈ છે તે કાળીએ કટાક્ષમાં જ કહ્યું પણ કોઈ સમજી શકે એમ ન હતું. કાનજી જરા ધીમો તો પડ્યો પણ એની નજર તો એટલી જ ઝડપથી આગળ ધપતી હતી. કહેવું ન હતું તોય કહી નાખ્યું, થોડેક સુધી જરા ઉતાવળા હાલોને, પછી જઈશું ધીમે ધીમે. હીરાને પણ આમાં કંઈક ભેદ લાગ્યો. બોલ્યો, હા હા, ખરી વાત છે, દન છે ત્યાં સુધી જરા પગ ઉપાડીએ તો ઠીક. એણે કાનજી કરતાંય વધારે ઉતાવળે ચાલવા માંડી. આ આખોય રસ્તો માણસોથી જીવતો હતો. કોઈ ટોળી ઉતાવળે ચાલતી તો કોઈ વળી ટહેલતી ટહેલતી અને મસ્તી તોફાન ઉડાવતી જ રહી હતી. કોઈ કોઈ વળી વિશ્રામ લેતા બેઠા હતા અને શું શું ખરીદ્યું તથા ક્યાં ક્યાં હર્યા ફર્યા વગેરે કહેતા સાંભળતા હતા. આ બધા તરફ જોતાં કાનજીની નજર દૂર જતી બે છોકરીઓ ઉપર પડી. મનમાં બોલી ઊઠ્યો, એ જ છે, એમના વગર આમ પાછું વળીને બીજું કોણ જુએ જ નહીં તો? જાણીએ અજાણીએ એની અધીરતા વધી પડી. કાનજી આટલી ઉંમરમાં કંઈ યુવાનીઓની પરિચયમાં આવ્યો હતો, કેટલીક પ્રત્યે તો અનુરાગ પણ થયો હશે, પણ આજની પેઠે નરે પગ ક્યાંથી આંટી પડી જતી એવું તો કદીય થયું ન હતું. એકમેકથી મસ્તી તોફાન કરતી ચાલતી જતી એ બે છોકરીઓ પાસે આવતાં એની ચાલ ધીમી પડી ગઈ. પાછળ તણાતા આવતા મનોરે પૂછ્યું પણ ખરું, કેમ ધીમા પડી ગયા કાનાભાઈ? કાનજી પહેલાં હીરો બોલી ઊઠ્યો, આ પેલા પાછળ આવે છે એમની લાઈમાં જ તો. અને ઘાટો પડ્યો, છોડીઓ જરા પગ ઉપાડો, અમે મોજબંધ ચાલીએ, તમારો ક્યાં પતો ખાવાનો છે? એટલામાં કાનજીએ આડી નજરે જીવી સામે જોઈ લીધું. ધીમેથી પણ સંભળાય એમ મણી બોલતી હતી, આદમીનો સંગાથ જ ખોટો, ભલું હોય તો અડધી વાટે જ મૂકી ચાલવા માંડે. કેમ, તમારે એવું થયું છે કે શું? આગળ વધતા હીરાએ જરા ધીમા પડતા પૂછ્યું. એવું જ તો ત્યારે જુઓ ને, અમારો કોઈ સંગાથ કરવાય રે છે? કહી મણીએ જીવી તરફ જોયું, જાણે પૂછતી ન હોય, કેમ, ખરું છે ને? ઓહો, તે એ દુઃખ કામ બેઠો છો? ચાલો અમે સંગાથ છીએ. કહી કાનજીએ જીવી સામે જોઈ ઉમેર્યું, પણ પછી તમે અમને અધવચ પડતા ન મૂકો. એ કબૂલ હોત તો. મણીએ હડસેલા જીવીને બોલી, લે હેંડતી હેંડતી હોય તો વાટે જનારના વળી સંગાથ શો? આનો જવાબ આપ્યા વગર કાનજીથી ન રહેવાયું. એકવાર કરી જુઓ સંગાથ, પછી અજવત મેલીએ તો કેજો. કેમ હીરા? હીરાએ ટપસી પૂરી. પણ એ તો હું કહું જ છું ને, ચાલો સંગાથ કરવો હોય તો પગ ઉપાડો. મણીએ બોલી નાખ્યું, પગ તો ઉપાડીએ પણ ઘેર પૂછ્યું છે ને? ઘેર કોઈ હોય તો પૂછે ને. કાનજીએ પણ કહી નાખ્યું, જાઓ જાઓ છાનામાના, કોણ જાણે આમને આમ કેટલાકને ભોળવતા ફરતા હશો. કહી આછા છણકા સાથે મણીએ વાત કાપી. તમારા મનથી એ ક્યાંક ઘેર જઈને પાણી પાવું પડશે એટલે ઠેંઢિયા છે ને? પણ ભાઈ, એવું બેડે પાણી પીવા કોઈ નવરું નથી હોં કે? તમે તો હમણાં ઘરની છત્રી નીચે પેસી જશો ને અમારે તો હજુય સાત ગવ જવું છે. કાનજીએ કહ્યું. કયું ગામ? જીવીએ પૂછ્યું. ઉધડિયું. જોયું છે કોઈ દન? હીરાએ પૂછ્યું. ઉધડિયા છો તેવાં જ ઉધડિયા જેવા લાગો છો તો. મણી બોલી, પણ દનથી દાંડી આલવામાં તો ટાંટ થઈ ઘડાઈ જાય એની તમને ક્યાં ખબર છે? ઉધડું કરી નાખ્યું એટલે બેઉ જણને નિરાંત તો ખરી. કાનજીએ પહેલું વાક્ય તો મણીને જ કહ્યું પણ છેલ્લું વાક્ય કહેતાં એણે જીવી તરફ જ જોઈ નાખ્યું. પરંતુ આ ઠંડા પહોરના ગંજા ઝાઝી વાર ન ચાલી. વાટમાં જ જીવી મણીનું ગામ આવી ગયું. મણીએ તો આવજો ત્યારે કોઈ દન મળો તો સંભારજો કહીને વિદાય આપી દીધી પણ જીવીથી કહ્યા વગર ન રહેવાયું, ચાલોને ગામમાં. કોઈ ફરાળ ન કરો તો ભલે પણ પાણી તો પીજો. પાણી તો આ દાડો ક્યાં તૂટો છે? કહી કાનજી હસ્યો પણ સાવ ફીકો. તો તમાકુ પીજો. અને કાનજીને જરા આઘો પાછો થતાં જોઈ ઉમેર્યું, વાર નહીં લાગે, ઝાંપામાં જ ઘર છે. ભલે ત્યારે. કહી કાનજીએ મનોહરને કહ્યું, તમે ચાલતા થાઓ મનોહર, અમે ઊભા ઊભા બીડી ભરતા આવીએ. હેંડજો પાછા ઝટ, બીડી પીવાણા થઈ ગયા છો તો. કાળીએ મોં ચડાવીને કહ્યું અને કાનજી તરફ કતરાતી આંખે તાકી રહી. અમે તો આવ્યા આમ કહી કાનજીએ પગ ઉપાડ્યા. પાછળ હીરાએ પણ પેલી બાજુ મણી ને જીવીએ કંઈક જીદ કરી રહ્યા હતા. મણીનું કહેવું હતું કે આ લોક મારી નાતના છે એટલે ભલે મારે ત્યાં આવતા. જ્યારે જીવીએ પોતાને ત્યાં લઈ જવાનો આગ્રહ કરતી હતી. છેવટે જીવીની જીત થઈ. ગામમાં ઝાપામાં જ જીવીનું ઘર હતું. માથે અડે એટલી ઊંચી પાંખાવાળી ચોપાળમાં જીવીનો બુઢ્ઢો બાપ હુક્કો પીતો હતો. ખાટલા પર બેઠો હતો. તાપણામાં બળતા એના જાડા લાકડામાંથી ધુમાડો નીકળી રહ્યો હતો. છૂટા પડતી વખતે જીવીએ મણીને કંઈક કહ્યું ને તો જો ઝટ આવજો કહીને ચોપાળ તરફ વળી. ભીંતે ઊભો કરેલો ખાટલો ઢાળતાં કહ્યું, બેસો. કોણ છે ભા? આવો કહી ડોસાએ ભાવા સંકોળી જોવા ઓળખવા નિરર્થક પ્રયત્ન કર્યો. આ તો બાપા ઉઘડિયા પટેલ છે. મેળામાંથી ઘેર જતા હતા તો હું અહીં તમાકુ પીવા બોલાવતી આવી. બોલાવીએ જ તો બેટા, ઘર માંડીને બેઠા છીએ ને તમાકુમાંથી ને જઈએ તો પછી મનખા અવતાર કામનો એ શું ભા? કહેતા ડોસાએ તમાકુ ધરી. રહેવા દો, તમારી પાસે છે. તલબમાં તમાકુ ભરતા હીરાએ કહ્યું. કાનજીએ ધીમેથી હીરાને કહ્યું, એમની મેલી ત્યારે? હાસ્તો, તમારી પાસે તો હશે જ ને, પણ અહીં અમારે ઘેર આવીએ એમ ના ન પાડીએ ભા. પછી તો ડોસા વાતે વળ્યા. ઉધડિયામાં ઘર ક્યાં આવ્યું ને કોના છોકરા છો વગેરે પૂછતા બોલ્યા, તમારા ગામમાં ભગા રાત જીવતા ત્યાં સુધી તો હું ઘણી વાર આવતો, પણ એ મરી ગયા ને આવવાનું ઓછું થઈ ગયું ભા. પેલો છોરો છે, પણ તોય ભગો રાત તો ભગો રાત હતો હોં ભાઈ. વાતના હુંકારમાં પડેલા કાનજીની આંખો ને કાન તો પાછળ જ હતા. જીવી એ તપેલી માંજતી જોઈને એ સમજી ગયો. હીરાને શાન કરતા ઊભો થયો. બોલ્યો, લો બેસો ત્યારે, અમે તો ઊઠીએ હવે. અત્યારે હવે ક્યારે પહોંચી રહેશો ભા? આજ તો વાસો રહ્યો. બે ઘડી વાતો કરીશું. ઉતાવળ હોય તો સવારમાં વહેલા ઊઠી જજો. ના ના, અમારો સંગાથ જાય છે સાથે, પાછા બૈરા છે એટલે. પણ આ હું ચા મૂકું છું ને. તપેલી લઈને આવતી જીવી બોલી ઉઠી. ખરી વાત છે, આઠમનો ઉપવાસ હશે. આવ્યા છો ત્યારે તો હવે ચા પીને જ જાઓ. નાતનું મનેખ તો કોક દનેય આવે, પણ અમે ત્યાં અમારે ઘેર આવવાના હતા. પણ આ કવેળાએ દૂધ ક્યાંથી મળશે? નકામી માથાકૂટ કર્યા વગર કાનજીની વચ્ચે જ જીવી બોલી ઉઠી, એ બધું તમારે જોવાનું છે કે અમારે? બેસો, બહુ વાર નહીં લાગે. કાનજીને બેસવું જ પડ્યું. જીવીએ બહારના તપેલીમાં જ ચૂલો બનાવી લીધો. લાકડાં લાવી દેવા ધમધમાવી એટલામાં બે લોટા સાથે મણી પણ આવી ગઈ. એકમાં પાણી હતું, બીજામાં દૂધ. ઘડીકમાં તો ચા તૈયાર થઈ ગઈ. પરંતુ આ ચા કાનજીને ગળે ઉતરતા જરા વાર લાગી. ઘરમાંથી ધીમે અવાજે કોઈક બૈરાનો કકળાટ એના સરવા કાનથી છૂપો રહી શક્યો ન હતો. ચા પીને ડોસાને રામ રામ કરી બેઉ જણ ઊઠ્યા. મણી તથા જીવી આંગણા સુધી વળાવવા ગયા. છૂટા પડતા કાનજીએ જીવીની આંખ શું આંખ મેળવી લીધી. પણ ઉપાડતા પહેલાં મણી સામે જોઈ ધીમેથી કહ્યું, બેઉ જણે ભેગા થઈને ચા તો પાયો છે, પણ કોક વાર રાગ આવીએ એ પાછો પીવો પડશે એ ભૂલી ન જતા. પોતે ન ભૂલી જાઓ એટલું યાદ રાખજો ને, બાકી અમે તો હવે ભૂલી રહ્યા. જીવીએ કહી નાખી. જોઈશું ત્યારે કહી કાનજીએ પગ ઉપાડ્યા. ત્યાર પછી મણી પણ. લે હેંડ, પાણી આવે તો હું બેડું લઈ આવું કહી ચાલી ગઈ. જ્યારે જીવી તો કાનજીની પીઠ પાછળ ટગર ટગર જોતી જુએ ઊભી જ હતી. સીધી વાટે જ જતાં ઊભી ખેતરે પડેલા કાનજીના સાફાનું છોગું દેખાયું ત્યાં સુધીને ઊભી રહી. પણ જ્યારે એ છોગું પણ અદૃશ્ય થઈ ગયું ત્યારે જ એને પોતાના આ આછા જતા વર્તનનું ભાન આવ્યું. એક ભારે શ્વાસ લઈ ચોપાળમાં આવી. ખેતરો તરફ વળી એક નજર નાખી. નિશ્વાસ સાથે ઘરની અંદર ચાલતી ગઈ.